લેહમ બ્રહ્મબલમ દ્રષ્ટા ખાતે તક્ષિણો રસાયણમ બાલવૃદ્ધ ક્ષતક્ષીણા એ નરાસ્તેષુ યુજ્યતે કાસમ શાસ્વમ પીપાસમ ચ વાતાસ્ત્ર મૂર્સો ગ્રહમ વાતપિત્તમ શુક્રદોષે મૂત્રદોષમ ચ નાશયતે મેઘમ સ્મૃતિ સ્ત્રીષુ હર્ષે કાંતિ વર્ણે પ્રસન્નમ અસ્ય પ્રયોગાદામોતિ નરો જીર્ણે વિવર્જિતઃ. નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ freedomlife માં ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. કહેવાય છે કે રોગપ્રતિકારક શક્તિનો ખજાનો ચ્યવનપ્રાશ મજાનો. આ વાત ઉપર આજે જ્યારે ચર્ચા કરીએ ત્યારે હાલમાં આપણે જોઈએ ચારેય બાજુ દરેક તરફ મંદવાડનો રોગચાળો ચાલી રહ્યો છે. તેવામાં દરેક લોકો રોગપ્રતિકારક શક્તિ વધુ આમ મજબૂત કઈ રીતે થાય એની માટે પ્રયાસો કરી રહ્યા છે. અનેક પ્રકારના ઔષધિઓ લેવા માંડ્યા છે. ત્યારે કોઈ કહે છે ફલાણું ખાવાથી વિટામિન વધે, કોઈ કહે છે આ ખાવાથી વિટામિન મિનરલ્સ વધે છે, બરોબર, આમ થાય તેમ થાય. પરંતુ આપણા ઋષિમુનિઓ એક એવા આયુર્વેદની રચના કરેલ છે કે જે સ્વસ્થ માનવીનું સ્વાસ્થ્યનું રક્ષણ કરે છે અને બીમાર લોકોને સ્વસ્થ રાખે છે. માટે કહેવાયું છે કે જેમની રોગપ્રતિકારક શક્તિ વધુ તેનાથી કોઈ પણ બીમારી દૂર દૂર જ રહે. અને રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે નિર્દોષો ઔષધો જેટલા આયુર્વેદમાં બતાવ્યા છે તેટલા આખી દુનિયામાં એક પણ ગ્રંથની અંદર બતાવવામાં આવ્યા નથી. રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે તથા શરીરમાં નબળા રહેતી હોય તેને દૂર કરવા માટે, શરીરમાં નવી ઉર્જાનો સંચાર કરવા માટે અને શરીરની દરેક ધાતુઓને પૂરતું પોષણ આપવા માટે ઉત્તમમાં ઉત્તમ ઔષધ છે તો તે છે ચ્યવનપ્રાશ. આ ઇમ્યુનિટી બુસ્ટર આયુર્વેદના ગ્રંથ અનુસાર 45 જેટલી જડીબુટીઓ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર બનાવવામાં આવ્યું છે, જે ચરક ચિકિત્સા સ્થાન એકમાં રસાયણ પાદમાં બતાવ્યા પ્રમાણે જાતે બનાવવામાં આવ્યું છે. જો મિત્રો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. આયુર્વેદના પ્રાચીન ગ્રંથોમાં આ પ્રમાણે આપેલું છે કે કહેવાય છે કે રસાયણનો અગ્નિ બળ અનુસાર ક્ષીણ પુરુષ, ક્ષીણ સ્ત્રી, બાળક, વૃદ્ધ સ્ત્રી, ગમનમાં નબળા, શોષ રોગી, હૃદય રોગી, ક્ષીણ સ્વરવાળાઓએ ઉચિત માત્રામાં સેવન કરવું. ખાંસી, શ્વાસ, તરસ, હૃદયનું જકડાવું, વાત, પિત્ત, વીર્ય દોષ તથા મૂત્ર દોષ વગેરે રોગોનો નાશ કરે છે. આનું સેવન કરનાર વ્યક્તિ બુદ્ધિ તથા યાદશક્તિમાં વધારો થાય છે અને શરીરની કાંતિ, વર્ણ, પ્રસન્નતા પ્રાપ્ત કરે છે તથા તેમાં ઘડપણનો નાશ થાય છે, એટલે કે શરીરની નબળાઈઓ દૂર થાય છે અને શરીરમાં નવી શક્તિ અને નવી ઉર્જાઓ ભરપૂર થાય છે. શરીરની વૃદ્ધાવસ્થાને લીધે નબળી પડી જતી વિવિધ ઇન્દ્રિયો જેમ કે આંખે દેખાવું, કાને સાંભળવું વગેરે નબળું થતું અટકાવે છે અને દૂર ધકેલે છે.
તે પાચન શક્તિને પ્રબળ બનાવે છે, વધુ શક્તિ આપનાર છે. તે ઓજ, બળ, કાંતિ, તેજ અને શુક્ર વધારનાર છે. વજન ન વધતું હોય તેને પુષ્ટ કરનારું છે. સ્મૃતિ વધારનારું છે, યાદશક્તિ આપે છે. શરીરના પ્રત્યેક કોષ, ઇન્દ્રિયો અને અવયવોને પોષણ આપે છે. વાયુ, પિત્ત અને કફ આ ત્રણેય દોષોને સમ અવસ્થામાં લાવનારું છે. ત્વચાનો વર્ણ, ચમક, વાળનો જથ્થો, ચમક અને રંગને સુધારનાર છે. રોગ પ્રતિકારક ક્ષમતા વધારવા અને મનોબળ, ધીરજ જેવા માનસિક બળને પણ વધારે છે. કહેવાય છે કે શરીરની સાતે સાત ધાતુને યોગ્ય પોષણ કરીને અંતિમ શુક્ર ધાતુનું પોષણ કરે છે. ઓછા શુક્રાણુ અને કામ શક્તિની ઉણપ માટે પણ આ કાયમ સેવન કરવા માટે યોગ્ય રસાયણ છે. સ્ત્રીઓના વિવિધ રોગોમાં અને અશક્તિ આવી ગઈ હોય તેવી અવસ્થામાં ઉપરાંત માસિક ધર્મને લગતી સમસ્યામાં પણ આ એક ઉત્તમ ટોનિક છે. કહેવાય છે કે પાચન શક્તિ સુધારવાને કારણે લાંબે ગાળે જૂની કબજિયાત મટાડવા માટેનું પણ એક આ ઉત્તમ રસાયણ છે. શરીરની માંસપેશી, સ્નાયુને મજબૂતાઈ આપવાનું કામ કરે છે. ચણા મમરાની જેમ ખવાતા મલ્ટીવિટામિનની ગોળીઓ અને પ્રોટીન પાવડર કરતા અનેક ગણું ઉત્તમ પરિણામ આપનારું આ રસાયણ એટલે કે ચ્યવનપ્રાશ છે. લાંબી બીમારી હોય જેમને કે મોટી સર્જરી આવી હોય પછી આવી ગયેલી અશક્તિમાં પણ ચ્યવનપ્રાશનું સેવન ઉત્તમ અને ફળદાયી છે. કહેવાય છે કે નાના મોટા વડીલો, બહેનો, વિદ્યાર્થીઓ આ બધા માટે એક ઉત્તમ રસાયણ છે. ચ્યવનપ્રાશ તેમાં રહેલી ઔષધિઓ શ્વાસ, ખાંસી, ફેફસાના રોગો તથા ઇમ્યુનિટી વધારવા માટે ખૂબ જ અસરકારક ઔષધ છે. ચ્યવનપ્રાશ તાજા આમળામાંથી બનતું હોવાથી તે માત્ર શિયાળામાં જ બનાવી શકાય છે, પણ તે બારેય મહિના સુધી કોઈ પણ સિઝનમાં તેને લઈ શકાય છે. જેમ કે કોઈ વ્યસન હોય, તમાકુ, સિગરેટ કે અન્ય વ્યસનોને કારણે જેમને શરીર બગડ્યું હોય, શરીરની અશક્તિ આવી ગઈ હોય, તેમના માટે શરીરની ઉત્તમ સર્વિસ કરનારું ઔષધ છે. આની સેવન કરવાની વિધિ કઈ રીતે એ તમને બતાવી દઉં કે તેને કઈ રીતે આપણે લઈ શકીએ. તો તેને સૌથી પહેલાં દરરોજ 1થી 2 મોટી ચમચી જેને કહેવાય ને એ મોટી ચમચી આપણે નરણા કોઠે લઈ લેવું જોઈએ. રોટલીની સાથે પણ લઈ શકાય, જેને જામ તરીકે, સોસ તરીકે પણ આપણે ઉપયોગ કરી શકીએ અને બારે માસ નિયમિત આપણે લઈ શકીએ. કોઈ પણ સ્થિતિમાં, કોઈ પણ અવસ્થામાં અને બીમારીમાં વૈદ્યની સલાહ અનુસાર આપણે આ લઈ શકાય છે. આ ચ્યવનપ્રાશની અંદર મુખ્યત્વે ખડી સાકરનો ઉપયોગ થતો હોય તો ડાયાબિટીસના જે દર્દીઓ હોય તેને થોડું ડૉક્ટરની સલાહ મુજબ લેવું જોઈએ. બાકી ચ્યવનપ્રાશ બારે મહિના સુધી તમે સ્ટોર કરીને એને લઈ શકો છો. બાળકો, વૃદ્ધો, વડીલો, યુવાનો તમામને માટે આ લઈ શકાય છે અને શરીર માટે ખૂબ જ આમ કહેવાય ને કે આપણા માટે લાભકારક છે. આયુર્વેદ અનુસાર ઋષિમુનિઓએ આ જે ચ્યવનપ્રાશ આપણને બતાવ્યું છે તે આયુર્વેદની અંદર એ મુખ્ય રૂપ સ્વરૂપ છે અને આ લેવાથી શરીરનું સ્વાસ્થ્ય તો જળવાઈ રહે છે, પણ બીમાર લોકો પણ તેનાથી સ્વસ્થ થાય છે. તો મિત્રો, આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.